નમસ્કાર મિત્રો, હું છું Sonal Domadiya અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ. મિત્રો, તમને એમ થતું હશે કે બેન આટલા ખુશ કેમ છે, પણ ખુશીને આ સમાચાર છે. એટલી મોટી ભરતી, મોટી મોટી ભરતી. આજે આપણે વાત ટાટની તો બહુ વાત થઈ ગઈ, હવે ટેટની વાત કરીએ, કારણ કે જે મિત્રો આંદોલન કરે છે તો ટેટ માટે પણ તો છે. હવે એના માટે બિગ બ્રેકિંગ ન્યૂઝ છે Tet 1 tet 2 માટે. શરૂઆતથી આપણે વાત કરીએ તો મારે ચાર જ પોઈન્ટની વાત કરવાની છે, માત્ર ચાર પોઈન્ટ, કોઈ ફાલતુ વાત મારે કરવી નથી. ચાર જ પોઈન્ટની વાત લેશું આપણે. હવે જૂન 18 અને 19 આંદોલનમાં ગાંધીનગર મિત્રો સખત પરિશ્રમથી આંદોલન કર્યું અને આ આંદોલનના પ્રતાપે બીજે જ દિવસે ઓર્ડર આવ્યો કે 7500ની ભરતી કરવાની છે 9 થી 12માં. એમાં એમ આવ્યું કે 9 અને 10માં 3500ની ભરતી, ગ્રાન્ટેડ અને સરકારી બંને મળીને 3500ની ભરતી અને 11 12માં 4000ની ભરતી. આમાં સરકારીમાં 500ની ભરતી થશે, 11 12માં 7000, સોરી 750ની ભરતી થશે, 750ની. આજે હવે જો આ નિર્ણય લેવાયો હતો 18 અને 19 જૂનના આંદોલન પછી તરત જ બીજા જ દિવસે એ જે મિત્રો છે એની મહેનત રંગ લાવેલી અને 7500ની તો ભરતી આવી ગઈ, જાહેર થઈ ગઈ. હવે આજે જે કેબિનેટમાં નિર્ણય લેવાયો હતો શિક્ષણ મંત્રી દ્વારા, તો આ નિર્ણય બિગ બિગ બિગ, કારણ કે 17,200ની ભરતી 1 થી 8માં, 1 થી 8માં છે ને મિત્રો, બહુ ખુશીના સમાચાર. 17,200 આજે નિર્ણય લેવાયેલો છે મિત્રો. એટલે ભરતી ક્યારે થાય ને કેટલી થાય, કારણ કે જ્યારે નિર્ણય લેવાયેલો ત્યારે શિક્ષણ મંત્રીએ એવું બી કબૂલ કરેલું કે આ ભરતી છે બહુ ટાઈમ થયેલી નથી અને મતલબ કે મોટી ભરતી થયેલી નથી. અને જે મિત્રો જે વડીલો પહેલા જે પહેલાના આને પહેલાના વર્ષમાં, એટલે 2 વર્ષની જ વાત થઈ છે, અને પહેલા વર્ષમાં 10,000 નિવૃત્ત થયેલા અને પછી 7,200 જેટલા નિવૃત્ત થયેલા, 200ની આસપાસ, 7,500 200 એટલા 7,500 આસોની આસપાસ નિવૃત્ત થયેલા. ટોટલ મળીને આંકડો આપેલો છે કે 7,000, હવે 17,200ની 1 થી 8માં ભરતી થવાની છે. હવે એ અલગ અલગ આપેલો નથી કે 1 થી 5માં કેટલી થશે અને 1 થી 8માં કેટલી થશે. હવે આપણને એમ થાય કે આટલી બધી ભરતી છે તો ક્યાં મિત્રોને લેશે, એમાં અમારી ટેટની જે એક્ઝામ છે એ ચાલશે કે નહીં, અમે ટેટ પાસ કરેલી છે, આ વર્ષે પાસ કરેલી છે તો ફોર્મ ભરાશે કે નહીં, આ બધાનો નિવેડો એક સાથે જ લાવી દીધેલો છે, એક સાથે જ કે Tet 1 જેમણે 2012 થી 2023 સુધીમાં પાસ કરેલી હોય એ બધા ચાલશે ને એ બધા આમાં ફોર્મ ભરી શકશે.
ઠીક મિત્રો? અને ટેટ 2 વાળા જે મિત્રો છે, 6 થી 8માં જેને આ 1 થી 5 વાળું છે, તો 1 થી 5 વાળાની જે છેલ્લે 2022થી 2023 સુધીમાં જે એક્ઝામ લેવાની હતી તેની માર્કશીટ ચાલશે. અને ટેટ માટે, ટેટ 2 માટે એમ કીધેલું કે 2011થી 2023 સુધી જે માર્કશીટ હતી એ ચાલશે. હવે એમ કીધેલું છે, જ્યારે ફોર્મ ભરવાના આવે ત્યારે આપણે જોઈએ કે શું અંતે શું નિર્ણય લેવાયેલો છે, કારણ કે અત્યારે તો આ બાજુ બોલે ને પછી તો કઈ બી બાજુ બોલી શકે, એટલે અત્યારેની ન્યૂઝ પ્રમાણે આ રીતે છે. અને એમ આપણે જોઈએ તો 1 થી 12 ધોરણમાં ટોટલ 24,700ની ભરતી થશે. આ આપણે જે સાત, આમાં જે ટોટલ 7,500 અને આના છે 17,200, એટલે ટોટલ 24,700 જેવી ભરતી થવાની શક્યતા છે, એવો આજે નિર્ણય લેવાયેલો. અને મને એમ થયું કે આ જે નિર્ણય, મતલબ કે આ જે ન્યૂઝ છે ને, તમારા સુધી પહોંચાડવી બહુ જરૂરી છે, કારણ કે બહુ મને એટલી બધી કમેન્ટ આવેલી કે ટેટની ભરતી ક્યારે થશે, ટાટની ભરતીનો નિર્ણય આવી ગયો, પછી કે ટેટની ભરતી હવે ક્યારે થશે. તો આ મિત્રોને નિરાત માટે આ વિડીયો ખાસ છે મિત્રો, કે Tet 1 અને tet 2 એના માટે પણ એ બી ખાસ છે કે કયા 2012થી 2023 સુધી અને 2011થી 2023 સુધી પાસ કરેલી ટેટની એક્ઝામની જે માર્કશીટ છે ચાલશે, એ લોકો આમાં વેલિડ ગણાશે અને મેરિટ પ્રમાણે એનો નંબર લાગશે. તો મિત્રો, આની સિવાય તો ઘણી બધી વાતો એમાં થયેલી છે, પણ આપણને મેઇન મેઇન જે મુદ્દા છે એ મેં તમારી સમક્ષ લાવી દીધા છે. બાકી તો ઘણી બધી વાતો થયેલી હતી. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી જ. ગમ્યો હોય તો જરૂર લાઈક કરો, શેર કરજો મિત્રો સાથે, અને હા, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેનાથી આવા નવા નવા વિડીયોઝ, નવી નવી માહિતી, ભરતી ન્યૂઝ, એક્ઝામ ન્યૂઝ તમને મળી રહે.